નહીં. મારું નામ સરવૈયા હર્ષ વિજયભાઈ છે. હું શ્રી સાતપડા પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. આજ હું તમને બધાને એક સરસ મજાની વાર્તા કહીશ. એક ટોપીવાળો ફેરિયો હતો. એ ગામમાં ગયો, ટોપી વેચતો વેચતો કે ટોપી લઈ લો, ટોપી, સરસ મજાની ટોપી, તમારા બાળકો માટે ટોપી, એમ પાડતો પાડતો આગળ ગયો. ત્યાં બપોર થઈ ગઈ. બપોર ત્યાં તે જંગલમાં પહોંચ્યો. જંગલમાં પહોંચી એને સરસ મજાનું ઝાડ મળ્યું. ઝાડ નીચે એ બેસી ગયો. બેસી તે લાંબો થયો. લાંબો થઈને તે ત્યાં સૂઈ ગયો. ત્યાં ઝાડ ઉપર કેટલા વાંદરા હતા. વાંદરાએ એની ટોપી નીચે આવીને લીધી અને તે જાગ્યો.
હલો.
તેણે જોયું કે મારી બધી ટોપી ક્યાં ગઈ? તે ઉદાસ થઈને બેસી ગયો. તેણે આમ જોયું, ઓલપા જોયું, આમ જોયું, ઓલપા જોયું, ક્યાંય ટોપી ન મળી.
હલો. જમવા બેઠો.
તેનું ધ્યાન ઉપર ગયું.
હા, અમારે વાર્તા કથનની સ્પર્ધા છે ને સ્કૂલમાં.
ત્યાં વાંદરાના માથા ઉપર ટોપી હતી. તેણે વિચાર્યું કે હવે મારે ટોપી કેમ લાવવી?
એ હારું, હાલ મૂકું હો.
તેના માથા ઉપરથી ટોપી લઈ અને ટોપી આંગળીમાં નાખીને આંગળીમાં ટોપી ફેરવી. તે વાંદરાએ પણ એના માથા ઉપરથી ટોપી લઈને આંગળીમાં ફેરવી. ત્યાં એને એમ થયું કે આ વાંદરા તો મારી જેવી અકલ કરે છે. ત્યાં તો પછી એણે પાણકો ફેંક્યો. ત્યાં વાંદરાએ પણ પાંદડા ફેંક્યા. તે
આગળ બોલ, આગળ.
ટોપી તેણે એના માથા ઉપરથી હેઠી નાખી. તે વાંદરાઓએ પણ ટોપી માથા ઉપરથી હેઠી નાખી. ત્યાં એણે બધી ટોપી એના થેલીમાં ભરીને ચાલવા લાગ્યો.
સરસ, વેરી ગુડ.